24 કલાકમાં 25 તાલુકાઓમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. સૌથી વધુ પાલીતાણામાં 1.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વઘઈ, તળાજા, માણસામાં પણ અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ રાજકોટ, વાંકાનેર, વઢવાણ, માંગરોળમાં પણ વરસાદ વરસ્યો. ધાંગધ્રા, પડધરી, ધંધુકા, જેસર સહિતના સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. તો અમદાવાદ, દહેગામ, હિંમતનગર, રાણપુરમાં પણ વરસાદ નોંધાયો. સુરત, આહવા, અંકલેશ્વર અને કાલોલમાં પણ વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 25 તાલુકાઓમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે.
બિલકુલ દીપા, છેલ્લા 24 કલાકમાં 25 તાલુકાઓમાં વરસાદ જે છે તે નોંધાયો છે. ભાવનગરના પાલીતાણામાં 1 ઇંચથી વધુ વરસાદ જે છે તે થયો છે અને ડાંગના વઘઈ તાલુકાની અંદર અડધો ઇંચ વરસાદ, જ્યારે ભાવનગરના તળાજામાં પણ લગભગ અડધો ઇંચ વરસાદ થયો છે. બાકી ગાંધીનગરના માણસા, રાજકોટના રાજકોટ તાલુકો, મોરબીનો વાંકાનેર સહિત સુરેન્દ્રનગર સહિતના જે જિલ્લાઓ છે, અમદાવાદ જિલ્લાના ધંધુકામાં પણ વરસાદ જે છે તે થયો છે. ગઈકાલે અમદાવાદ શહેરમાં પણ વરસાદ જે છે તે જોવા મળ્યો હતો. એટલે છૂટો છવાયો વરસાદ રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકની અંદર હજુ પણ જે પ્રમાણે ચોમાસું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે ગુજરાતમાં, તેમ તેમ ચોમાસાની ગતિવિધિઓ જે છે તે વધી રહી છે. પવન ભારે જોવા મળી રહ્યો છે અને હજુ પણ અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જી દીપિકા.
જી, આભાર મેહુલ વિગત આપવા બદલ.